હેલો ગાઈસ, કેમ છો? આજ આપણે કપાસમાં દવા છાંટવાનું મુહૂર્ત કરવું છે. તો પહેલી તારીખની આસપાસ વાવેલો છે કપાસ, તો ક્યાંક ક્યાંક પોપટી દેખાય છે. પહેલો રાઉન્ડની શરૂઆત કરીએ આપણે. છાંટી દઈ દવા. ચાલીસ બેતાલીસ દિવસનો કપા થઈ ગયો છે. તો આપણે એક સારા માયલું ફૂગનાશક ને લાન્સર ગોલ્ડ બે ત્રણ જાતના મિક્સર કર્યા છે. એક રાઉન્ડ મારી દઈ. ડબલની નળી છે, ઉથલની ચાર આયર. હેલો ગાઈસ, કેમ છો? ચાલો આજ આપણે માંડવીમાં ખાતર નાખવાનું છે. કાલે કપાસમાં દવા છાંટી દીધી, તો આજે માંડવીમાં ખાતર નાખવાનું છે. બપોર સુધી આપણે રજા હતી, ખાતરની થેલી લઈને આવી ગયા છે. સલ્ફર ને આવું બધું કંઈક નાખીએ તો ખાઈ. આ પીળી દેખાય છે, એમાં પાયાના ખાતરમાં ઓર્ગેનિક નાખ્યું તો બહુ મજા ના આવી. જોઈએ હવે. આવી છે માંડવી ભાઈ, ગિરનાર ચાર. તો વરગીએ કામે, પછી આગળ વાત કરશું. રામફળ ને સીતાફળ ને આંબળો ને. ચાલો તો વાવણીયું ગોતીએ, બાકી તો કોઈ નાખવા તો નહીં આવે, આપણે જ નાખવું જોઈએ. તો કરીએ વાવણી, કરીએ. ચાલો આજ પંદર લાઇટર બતાવી ભાઈ કબૂતર ને અને છે કાંઈ ભાઈ ઉપાધિ, એ મોજ કરવી, રખડવું ને આટા ફેરા મારવા. ભાઈ ઠુક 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 કરે. જોયું આ શિંગડાવાળાની ગધા મજૂરી. કારણ હાન થાય તાવ આવી જાય ને કે ના આવે.
હા.
લેવું છે તમારે ભાઈ આવું ટ્રેક્ટર?
પેરાસિટામોલ સાંજે ખીચામાં રાખવાની. બાપુ ક્યાં ભાઈ ગયા રણુ? એને મજા નથી આવતી લાગતી બાપુની. હે હા ભાઈ, અમારે રણુ બાપુનો કપા જો મસ્ત બનાવી દીધો હો, બાકી એમાં કંઈ ઘટે નહીં. બાપુને બે બે તો ગાડી, એક બુલેટ, મોજે મોજ છે. હા, રણુ બાપુએ કડક ને મીઠી ચા બનાવી છે ત્રણ જણાની સ્પેશિયલ, એક કોથળીની હો ભાઈ, ગેસ માથે બનાવે, હું કંઈ ઘટે નહીં ભાઈ. તમે લાઇટર હાજુ રહેવા નહીં દો એવું લાગે છે મને, પાછું બીજું લેવા જવું જોઈએ. બરાબર છે. કેમ થયું બાપુ, નીંદર ના આવી? લે, કેટલાક બાપુ ભેગા કર્યા તમે? હાલો, આજે આપણે ચીપિયા હાંકવાના છે માંડવીમાં, તો ત્રણ ચીપિયા ચડાવ્યા છે આવી રીતના. થોડાક કરાર છે પણ હાલશે. ચાલો, એક દી કપાસમાં દવા છાંટી, એક દી માંડવીમાં ખાતર નાખ્યું, આજે માંડવીમાં હાથી હાંકવું છે ને ચાલુ કરીએ, મુહૂર્ત કરીએ. બાર વાગ્યાના નીકળ્યા, બે થઈ ગયા, હજી આપણે હાથી હાંકવાનું ચાલુ નથી કર્યું. હવે કરીએ તો સારું કહેવાય એમ. તો દબાવીએ ચાપ, પછી મળીએ આગળ ચાના ટાઈમે. બટુકભાઈને ચા હો ભાઈ સ્પેશિયલ. આમ મજૂરને એમ થવું જોઈએ કે ના બટુકભાઈએ ચા પાયો.
હા,
ટોપડી વિસરી કે એમ? હા, પાકું જ છે
ઓ એટલે
એમ નહીં. દહ મણ માંડવી થાય તો તમે વાવી શું કામ એમ કહો છો?
કે લે પડું બદલાવા.
હોય પડે માંડવી એમ નહીં, માંડવી જ વાવવી એવું જરૂરી થોડુંક છે.
બીજું હું સોયાબીનમાં હું કાઢ લેવું? માંડવી જ વાવવી હતી.
આવું મોંઘું બિયારણ લઈને આવા મજૂરીના ખર્ચા અને તમે એમ કહો દહ મણ થાય.
હા.
ચામાં થોડીક ખાંડ ગઈ હતી, નાખો ભાઈ.